ગિરનારી અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને હું જ્યાં જુનાગઢ આવ્યો છું અને હું જે ધર્મશાળામાં રોકાયો છું તો તે ધર્મશાળાનું નામ છે હિન્દુ ધર્મશાળા. અને અહીંયા 150 રૂપિયાથી રૂમ ચાલુ થાય છે. સાદા રૂમના 150, પછી 3થી 4 જણા હોય તો 350 અને એસીવાળા રૂમની કિંમત છે 750 રૂપિયા. તો હું તમને અહીંયા ધર્મશાળા જે છે એનો વ્લોગ શૂટ કરી રહ્યો છું, તો તમને પણ બતાડી રહ્યો છું, તો જોડાયેલા રહેજો. આ તમને જે બિલ્ડિંગ દેખાય છે તો એ આ બિલ્ડિંગ અહીંયા હિન્દુ ધર્મશાળાની બિલ્ડિંગો છે અને આમાં 85 જેટલા રૂમ તમને અહીંયા મળશે. 85 જેટલા રૂમ છે આની અંદર. તો આ બધા પણ રૂમ જ છે. પ્લસ જો અહીંયા લખેલું પણ છે શ્રી સનાતન હિન્દુ ધર્મશાળા. એ આ બધા રૂમો છે આ બિલ્ડિંગો. તો અહીંયા પાણીનું પરબ પણ છે સાથે સાથે અને આ પણ રૂમો જ છે. જોઉં, આ ડી વિભાગ છે. તો આ એક એસીવાળો રૂમ છે, એની કિંમત છે 750 રૂપિયા. તો આ બધું આખું બિલ્ડિંગ જ છે. તો હોલ પણ સાથે સાથે છે. એનું ભાડું અલગ અલગ બધીનું છે. તો જોવું કેટલું મસ્ત લાગે છે અને આ આખું બિલ્ડિંગ છે. હવે જઈ રહ્યો છું, જે અમે જે રૂમ લીધો છે તેની મુલાકાત લેવા માટે અમે જઈ રહ્યા છે. તમને પણ સાથે સાથે બતાવશું. તો ચાલો, જઈ રહ્યા છે ત્રીજા માળ ઉપર. તો આ આખો બીજો માળ છે અને હવે પાછા ઉપર પાછા જશું ત્રીજા માળ ઉપર. તો ફાઇનલી આ છે અમારો રૂમ 214 નંબરનો. ચાલો અંદર લેક્સી. તો આ એક બેડ પ્લસ આ એક બેડ અને આ ચાદરું, બે પંખા આપેલા છે, બે ટ્યુબલાઇટ આપેલી છે અને એક ચાર્જર થાય અને બે પંખા છે. મેં તમને કીધું એમ આ રૂમ છે આખો, જોઈ લ્યો. આખો સામાન તમે અહીં મૂકી શકો છો અને ચાદરો છે, બે બે ચાદરો વધારે છે એટલે બીજા બે, એટલે ચાર જણા આમાં આરામથી રૂમની અંદર સમાઈ જાય. અને અહીંયા બાથરૂમ છે અને અહીંયા સંડાસ છે. તો આવું છે. એવા રૂમ ટૂરને આપણે હવે અહીંયા એન્ડ કરીએ. બહુ એટલે બહુ સરસ ધર્મશાળા છે. તો તમે તમારા ફેમિલી સાથે આવી શકો છો, ફ્રેન્ડ સાથે આવી શકો છો. તો ચાલો હવે આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. જય હિન્દ.